અમદાવાદના કાગડાપીઠ પોલીસ મથકના હત્યાના ગુનામાં અમદાવાદ જેલમાંથી પેરોલ જમ્પ કરી ફરાર થઈ ગયા બાદ રાજકોટ ખાતે ત્રિપુટીએ વર્ષ બે હજાર સત્તરમાં બેવડી હત્યાને અંજામ આપ્યો હતો જે મામલામાં રાજકોટ પોલીસે ત્રણેયને દબોચી જેલ હવાલે કરી દીધા હતા ત્યારબાદ ત્રણેય પિતા પુત્રો ફરીવાર રાજકોટ અને અમદાવાદ જેલમાંથી પેરોલ જમ્પ કરી ફરાર થઈ ગયા હતા ત્રણ વર્ષથી ફરાર હત્યાના આરોપીઓને શોધી કાઢવા રાજકોટ પેરોલ ફ્લોર સ્કોડે કરેલી છ માસની મહેનત અંતે રંગ લાવી હતી અને ત્રિપુટીનું પગેરું કોડીનાર તરફ તેમજ અમદાવાદ શહેર કાગડાપીઠ પોલીસ સ્ટેશન ના બે હાજર ચૌદ ના મર્ડર ના આરોપીઓ ત્રણ આરોપીઓ છે આ ત્રણેય વર્ષથી રાજકોટ તથા અમદાવાદ જેલ ખાતે જેમના નામ છે જાવેદ મુસા કામદાર મોહમ્મદ નફીસ ઉર્ફે બાબા ઉર્ફે નઝીર મોહમ્મદ જાવેદ મુસા મેમણ તથા મોહમ્મદ હુસૈન ઉર્ફે રાજા જાવેદભાઈ કામદાર આ ત્રણેય આરોપીઓને પકડવા રાજકોટ શહેર પેરોલ ફોરલો ટીમ સતત પ્રયત્નશીલ હતી અને પેરોલ ફોરલો ટીમના પીએસઆઈ જગત તેરૈયા તથા તેમની ટીમ દ્વારા આ ત્રણેય આરોપીઓને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડવામાં આવેલ છે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા નઝીર મહેમદ જાવેદ મુસાભાઈ મેમણ બંને બે હાજર ચૌદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્ય જેલમાં હતા ત્યારે તેઓ બે હજાર સત્તરમાં પેરોલમ થયા હતાજ ચાલુ અત્યાર સુધી આરોપીઓ બે હજાર સત્તર માં આમાં પૈકીના બે આરોપીઓ જાવેદ અને મોહમ્મદ બંને બે હાજર સત્તર માં ગુનામાં પેરોલ જમ્પ હતા એ દરમિયાન આ બંને ઘટનાઓમાં કાગડાપીઠ પોલીસ માં જ મર્ડર કરેલ છે આરોપીઓ દ્વારા અને બીજા અહિયાં બે હજાર સત્તર માં ગાંધીગ્રામ વિસ્તારમાં પણ ભરવાડ ને બે ભરવાડ ભાઈઓ નું પણ મર્ડર કરે છે ધંધાર